નર્મદા જિલ્લામાં ચાલતી ઉત્તરવાહિની પંચકોશી પરિક્રમામાં ગત શનિવાર અને રવિવારના રોજ અચાનક બે થી ત્રણ લાખ ભક્તો પરિક્રમા માટે આવી ગયા હતા, જેને કારણે અવ્યવસ્થા સર્જાઈ હતી. આગામી સત્તરથી વીસ અને પરિક્રમા જ્યારે છેલ્લા પડાવ એટલે કે પચીસથી સત્યાવીસ આ સમય દરમિયાન હજુ પણ વધુ ભક્તો આવે તેમ નર્મદા જિલ્લા વહીવટી તંત્રને અણસાર છે. જેથી બાર એપ્રિલ એ જે બન્યું તેવી કોઈ પરિસ્થિતિનું નિર્માણ ફરી ન થાય તે માટે તાત્કાલિક નર્મદા જિલ્લા કલેક્ટરે રામપુરા મંદિર ખાતે સંબંધિત અધિકારીઓ અને પોલીસ વિભાગ, સામાજિક સંસ્થાઓને સ્વયંસેવકો સાથે એક બેઠક યોજી હતી.
આવનારા દિવસોમાં સત્તર, અઢાર, ઓગણીસ, વીસ એપ્રિલના રોજ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવવાની શક્યતાને ધ્યાને લઈ અને આજે અધિકારી સાથે, એનજીઓ સાથે, પદાધિકારી સાથે તેમજ આ ઘાટ પર આવેલા મંદિરના ટ્રસ્ટીઓ સાથે એક ખૂબ અગત્યની બેઠક કરવામાં આવી છે અને જેમાં એકદમ સ્પષ્ટ નિર્ણયો લઈ અને આગામી વ્યવસ્થાને સુદૃઢ બનાવવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં જે ટેન્ટની જે સંખ્યા હતી એ ટેન્ટની સંખ્યા પણ વધારવામાં આવશે, ટેન્ટને એક્સટેન્શન પણ કરવામાં આવશે. ખાસ કરીને જે જમવાની, રહેવાની, ખાવાની, પીવાની એ ચાર ઘાટ પર વ્યવસ્થા હતી એની જગ્યાએ અમે ત્યાં તો વ્યવસ્થા કન્ટિન્યુ કરી છે, પરંતુ સાત કિલોમીટરના રૂટમાં પણ એનજીઓ મારફત જમવાની, ચા, પાણી, નાસ્તાની તમામ વ્યવસ્થાઓ કરી છે. બીજી અતિ અગત્યની જે વ્યવસ્થા છે, જે પચાસ હોડી ઓલરેડી ચાલે છે, વીસ હોડી આવી ગઈ છે વધારાની, એટલે સિત્તેર હોડી ચાલશે. અને એ સિત્તેર હોડી માટે જે આપણે જેટીની વ્યવસ્થા કરવાની, એ ચૌદ જેટી જે હતી એની જગ્યાએ પચીસ જેટીની સંખ્યા વધારી દેવામાં આવેલી છે, જેથી કરીને યાત્રાળુઓને કોઈ અગવડ ન પડે. તદુપરાંત આપણે પોલીસનો જે ફોર્સ જે હતો એ પણ ત્રણ ગણો વધારી દેવામાં આવ્યો છે. માનનીય આઈજી સાહેબે પણ આપણને ફોર્સ પૂરો પાડી દીધો છે.
narmada परिक्रमा चैत्र महीना में अभी चल रही है और उसके अनुसंधान में पिछले सैटरडे संडे जो दो लाख भाविकों की भीड़ आई थी, उसको ध्यान में रखते हुए आने वाले समय में और भी भीड़ हो सकती है, ये हमने सोचा है। और इसके लिए पूरे तंत्र की तरफ से हमने पार्किंग की व्यवस्था बढ़ाई है। जो पहले पार्किंग की व्यवस्था थी जिसमें छह से सात हजार व्हीकल्स आ सकते थे, उसके सामने अभी अराउंड ट्वेंटी थाउजेंड व्हीकल आ सकते हैं, इतनी पार्किंग की व्यवस्था हम कर रहे हैं आने वाले समय में। और जो हमारी पुलिस की फोर्स भी थी जो बंदोबस्त में लगी हुई थी, उसे लगभग दुगना किया गया है। Police force, home guard G R D और सीनियर ऑफिसर्स के उपस्थिति में इस परिक्रमा का बंदोबस्त चल रहा है और मुझे बिल्कुल इसमें विश्वास है कि बहुत शांति से और सुरक्षा के वातावरण में परिक्रमा भाविकों की पूरी होगी।
सर, कितना लोग आने वाले हैं, ऐसा अनुमान है आपको?
अ, अभी इस सैटरडे संडे दो लाख लोग आए थे, तो अगले सैटरडे संडे और उससे बाद में जो अमावस का सैटरडे संडे आएगा उसमें इससे भी डेढ़ गुना लोग आ सकते हैं। उसे हम स्टैगर्ड मैनर में अलग अलग जगह से छोड़ेंगे। अ, इसके अलावा हमने सभी भक्तों को ये विनती भी की है कि वीकेंड के अलावा आप वीकडेज में भी, जैसे आज का दिन है, narmada परिक्रमा का आप आनंद ले सकते हैं।
ચૈત્ર મહિનાના પવિત્ર માસમાં ઉત્તરવાહિની નર્મદાની પરિક્રમા ચાલુ ચાલી રહી છે. ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ, ભાવિક ભક્તો અહીં ઉમટી રહ્યા છે. અહીંના સ્થાનિક ગામના લોકો રામપુરા, માંગરોળ, ગુવાર, રેંગણ, વાસણ, કાલાઘોડા દરેક જગ્યાના ગામના જે સ્થાનિક લોકો છે એ પણ ખૂબ સેવા લોકોની કરી રહ્યા છે અને પ્રશાસન દ્વારા પણ ખૂબ સારી વ્યવસ્થાઓ આ વખત આખી પરિક્રમામાં કરવામાં આવી છે. હમણાં બે દિવસ પહેલા ખૂબ મોટી ભીડ, લગભગ સાડા ત્રણ ચાર લાખ લોકો એક સાથે પરિક્રમામાં આવ્યા હતા, જેના કારણે નાની મોટી અવ્યવસ્થા થોડીક ઊભી થઈ હતી, પણ અભિનંદન આપવા પડે પ્રશાસનને, માત્ર બે અઢી કલાકના સમયગાળાની અંદર અવ્યવસ્થાને એમને સુવ્યવસ્થામાં ફેરવી લીધી હતી. અને ત્યારથી જ ભારતીય જનતા પાર્ટી નર્મદા જિલ્લાના લગભગ એકસો ને તેત્રીસ જેટલા કાર્યકર્તાઓ પૂર્ણ સમય પરિક્રમાની વ્યવસ્થાની ટીમમાં રહેશે. પાર્ટીના મુખ્ય કાર્યકર્તાઓ છે એમનો હેલ્પલાઇન નંબર પણ આપણે જાહેર કરેલો છે, એટલે આખી પરિક્રમા દરમિયાન કોઈકને નાની મોટી સમસ્યા હોય તો એ હેલ્પલાઇન નંબરના માધ્યમથી લોકોનો નંબર પર ફોન કરશે તો એમને તરત દરેક ઘાટ પર એક એક ઇન્ચાર્જ આપણે મૂક્યા છે, એટલે જે ઘાટ પર મદદની જરૂર હશે એ ઘાટ પર પણ પાર્ટીના કાર્યકર્તાઓ આવનાર પરિક્રમાવાસીને મદદ કરી શકશે. સાથે સાથે પ્રશાસને સિત્તેર જેટલી નાવડી મૂકેલી છે, દરેક નાવડી પર એક ઇન્ચાર્જ રહેશે.